ગુજરાતના સર્વ સમાજ વતી તમામ જ્ઞાતિવતી ગોપાલભાઈ ઇટાલિયા તરીકે હું અમારા રાજુભાઈ કરપડા અને અમારા રાજુભાઈ બોરખતરીયા સહિતના તમામ આગેવાનો ભેગા મળી તમામ જ્ઞાતિવતી બેનો દીકરીઓના પ્રશ્ન બાબતે અમરેલીના એસપી સાહેબને મળી અને રૂબરૂ રજૂઆત કરેલ છે આજના રજૂઆતના મુખ્ય મુદ્દામાં સૌથી પહેલાં જે પાટીદાર સમાજની બેન દીકરી આમ તો ગુજરાતની દીકરી છે પણ હવે સોશિયલ મીડિયામાં મીડિયામાં છવાઈ ગયું છે કે પાટીદાર છે એટલે એ દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું રાત્રે બાર વાગે ઊંઘમાંથી જગાડી અને પોલીસ સ્ટેશનને લઈ જવામાં આવ્યા એમના પરિવારને માનસિક ત્રાસ આપવામાં આવ્યો અને આ તમામ ઘટનાની અંદર જે દીકરીની બેઇજ્જતી થઈ આત્મસન્માન ગવાનું એ બાબતે એસપી સાહેબને અમે ભારપૂર્વક રજૂઆત કરી છે કે જે પોલીસ અધિકારીઓએ જે લોકોના કહેવાથી આ દુષ્કૃત્ય કર્યું છે દીકરી સાથે અન્યાય કર્યો છે એની ઉપર તાત્કાલિક વહેલી તકે પગલાં લેવામાં આવવા જ જોઈએ કારણ કે આ ઘટના સભ્ય સમાજમાં માન્ય ઘટના નથી આ વસ્તુ ક્યારેય યોગ્ય નથી અને બીજી વાત કે ગઈકાલે પોલીસે પણ અદાલતમાં કબૂલ રિપોર્ટ આપ્યો છે એ રિપોર્ટમાં એવું લખ્યું છે કે દીકરી વિરુદ્ધ પૂરતા પુરાવા નથી જો દીકરી વિરુદ્ધ પૂરતા પુરાવા નથી તો એ પહેલા જ દિવસથી નહીં હોય એવું તો નથી ચાર દિવસ પછી પુરાવા ખલાસ થઈ ગયા એના પહેલાં હતા પહેલા જ દિવસથી પુરાવા ન હતા એવું જાણવા છતાં એટલા દિવસ સુધી દીકરીને જેલમાં પુરાવાનું કામ કર્યું રિમાન્ડ લીધા સરઘસ કાઢ્યું અને અંતે જ્યારે આખા ગુજરાતને આ ખેલ ખેલ ખબર ખબર પડી પડી ગઈ નેતા પોલીસનો ગયો ત્યારે પોલીસે ખુદ સામે ચાલી કોર્ટમાં લખી નાખ્યું કે દીકરી વિરુદ્ધમાં કોઈ પુરાવા નથી તો પુરાવા ન હોવા છતાં આવી નિર્દોષ દીકરીની આબરૂને ભરબજારે બજારે ઢસડવાનું કામ કર્યું છે એની સામે આકરામાં આકરા પગલા લેવામાં આવે એવી અમે સામાજિક રીતે સર્વ સમાજ વતી આજે વિનંતી કરી છે અમરેલીના એસપી સાહેબે અમને બાહિત્રી આપી છે ખાતરી આપી છે કે જે કઈ પણ કરવા જેવું છે કાયદાકીય પ્રક્રિયા એનું એ પાલન કરશે એમ